મિત્રો, દર દિવાળી ઉપર પિયાવા ગીર ગૌશાળા, જે સત્તાધાર બાજુથી આવો અને ગીરમાં રસ્તા ઉપર ચાલો તો સત્તાધારથી પાંચ કિલોમીટર અને જો સાસણથી સત્તાધાર વિસાવદર બાજુ જાઓ તો એ રોડ ઉપર ગીરના ગેટની બહાર નીકળતા તરત જ આ જગ્યા આવે છે, જ્યાં તમને ફ્રેશ થવાનો મોકો મળે છે. તેમજ અહીં તમે હાથ પગ ધોઈ ફ્રેશ થઈ શકો છો અને સાથે સાથે અહીં શુદ્ધ ગુજરાતી થાળી તમે ઘરે જમો એવું ફૂલ થાળી અહીં સેવા આપે છે. અને ગામના લોકો દ્વારા આ ગૌશાળાના લાભાર્થે દર દિવાળી ઉપર દિવાળીથી માંડીને આઠમ સુધી આઠ દિવસ સુધી અહીં સેવા આપવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે અહીં નાના બાળકોથી માંડીને ગામના વડીલો, યુવાનો આ જહેમત ઉઠાવીને આ લોકોને સેવા પૂરી પાડે છે અને તમે અહીં આ સેવાનો લાભ પણ લઈ શકો છો. સાથે સાથે જો તમે કંઈ અહીં આર્થિક દાન આપશો તો ગૌશાળાના લાભાર્થે વર્ષ દરમિયાન તેમની માવજત કરવા માટે વાપરવામાં આવશે. અહીં તમે ચા પાણી પી શકો છો, ટોયલેટ પાણીની સગવડ છે, ફ્રેશ થઈ શકો છો. સાથે સાથે શુદ્ધ ગુજરાતી થાળી પરિવાર સાથે અહીં જમી શકો છો, જે આપ જોઈ શકો છો તમે અહીં. તો તમે પણ આ ગૌશાળાનો લાભાર્થે જે ભોજનાલય ચાલે છે તેનો લાભ દર દિવાળી ઉપર લેજો અને આ વિડીયોને શેર કરજો, જેથી વધુમાં વધુ લોકો આ સેવાનો લાભ લઈ શકે. અહીં યુવાનો, વડીલો સૌ સેવા આઠ દિવસ સેવા આપી રહ્યા છે. તો ગીરના કાંઠે આવેલી આ ગૌશાળાના લાભાર્થી અહીં તમે જોઈ શકો છો કે કેટલી બધી ગીર ગાયો અહીંયા છે. તો તેઓના લાભાર્થે આ સરસ મજાનું આયોજન અહીં કરવામાં આવેલું છે. તો તેનો જો અહીં જોઈ શકો છો કે સેવકો હાથ જોડીને ગાડીને ઊભી રાખી રહ્યા છે અને આ સેવાનો લાભ લેવા માટે પ્રાર્થના કરી રહ્યા છે. અહીં બાળકો પણ સેવા આપી રહ્યા છે.
આ ગૌશાળાના સેવકો છે, એ બપોર વચ્ચે એને ભૂખ લાગી છે એટલે બેસી ગયા છે જમવા.
તો ચાલો તેઓના તેઓના મોઢેથી અહીં સાંભળીએ આપણે.
તમે કેટલા વાગ્યાથી સેવા કરો છો અને કેટલા દિવસ આ કેમ્પ ચાલુ રહેશે?
દિવાળીથી આઠમ સુધી.
દિવાળીથી આઠમ સુધી દરરોજ સેવા કરવાની, બે ટાઈમ ચા પાણી અને જમવાનું.
આઠમ. હમ.
કેવું ગુજરાતી થાળી ફૂલ શાક રોટલી એમને
ફૂલ ડીશ. સવારમાં નાસ્તો હોય.
સવારમાં નાસ્તોય હોય. હા.